झुकेगा नहीं साला।
अरे भाऊ, अपने वो 100 गाड़ी की तो डिलीवरी हो गई है और अब 50 गाड़ी की नई डील हुई है, ठीक है?
ठीक है।
पर लेकिन एक प्रॉब्लम आया है यार।
अरे पुष्पा भाव को कोई प्रॉब्लम नहीं करता, वो पुष्पा भाव है ना हमारे।
અરે
झुकेगा नहीं साला।
हाँ।
નવો એસપી આવ્યો છે, બહુ એનો ત્રાસ છે યાર આપણે હમણાં.
અરે પુષ્પા ભાવ ને એસપી કે ડીએસપી કશું ના નડે.
અરે ત્રાસ છે, તમને શું ખબર પડે યાર.
પુષ્પા ભાવ તમે ઓળખો તમે?
હા, ઓળખી છે અમારા ભાવને, પણ અમને ખબર હોય કે યાર.
હા, તો એસપી ને ખબર પડી જાય કે પુષ્પા ભાવ કોણ છે. પુષ્પા ભાવ તો રેતનો માફિયા.
ભાવ, આટલા દિવસ તો આપણે બધાને રમાડતા હતા, પણ હવે એક નવો એસપી આવ્યો છે, આપણને રમાડે એવો આવ્યો છે અને એનો ત્રાસ આપણા એરિયામાં બહુ વધી ગયો છે.
અરે ભાવને રમાડા એવો કોઈ પેદા થયો નહીં આજ દાડા સુધી.
એટલે ભાઈ, તમને ક્યાં ખબર છે કેવો હશે? આપણા એરિયામાં બહુ ડેન્જર છે, એનો ત્રાસ છે યાર. હમણાં 50 ગાડી તો શું, એક ગાડી પણ નીકાળવા દે એમ નથી.
ઝુકેગા નહીં સાલા. 50 શું, 100 ગાડી કાઢવી હોય ને તો એ કાઢી નાખીએ. ચલો, આપણા અડ્ડામાં હું તમને સમજાવી દઉં હાલે.
હા, ચલો તારે.
ચલો, આવી ગયો આપણો અડ્ડો. ઝુકેગા નહીં સાલા. તમે 50 ગાડી લોડ કરાવો.
હા.
બાકીનું બધું હું સંભાળી લઈશ.
પણ ભાવ, 50 ગાડી તો હું હાલ લોડ કરાવી દઉં, પણ એમને આપણે કાઢશે કઈ રીતે એ સમજાવો.
પુષ્પા ઝુકેગા નહીં સાલા. તમે 50 ગાડી લોડ કરો, કાઢવાની જવાબદારી મારી.
આપણે ભાવ તમે ભાવ એટલે એસપી સાહેબ ના બે પગ વચ્ચે થઈને 50 100 ગાડી કાઢી નાખશી. ભાવ એટલે પુષ્પા ભાવ.
ઝુકેગા નહીં સાલા.
હા.
ચલો ભાવ, હવે હું 50 ગાડી લોડ કરાવી દઉં, બરોબર?
ઝુકેગા નહીં સાલા.
ભાવ, 50 ગાડી આપણે લોડ કરાવી દીધી છે, બરોબર? હવે કાઢવાની જવાબદારી તમારી.
ઝુકેગા નહીં સાલા.
ભાઈ બંધ કર. આટલા ચોક મળી.
પુષ્પા ભાવ દીખતા નહીં.
પુષ્પા ભાવ, પુષ્પા ભાવ ને આપણને કાલ ખબર મળી હતી.
હા, એટલે આપણા હાથમાં કઈ આવી ગયો હે અને પુષ્પાભાઈને પકડવાનો છે, એનો બહુ ત્રાસ.
હા, આટલામ ચોક એનું લોકેશન મળી,
હા, લોકેશન અહીંયાનું છે ને.
જોઈ લેજો. આટલામ ચોક ની લોકેશન.
મીટિંગની જો કે આજે બેસીને મીટિંગ કરતો છે ને, પુષ્પા ભાવનો બહુ ત્રાસ છે અને પુષ્પાભાઈને જવા નહીં દેવાનો, એનો બહુ ત્રાસ થઈ ગયેલો છે.
આપણે આ બાજુ જોઈને આયા હોય તો. અને પેલા એના અંગાત બે જણા રહે ને, એક ડાયો ને બાયો, એના બહુ ખતરનાક છે બા.
એ ડાબો ને જમણો હાથ અને પુષ્પા આ ત્રણેયને અંદર ઉઠાઈ અને ગાલી દેવાના છે અને જવા દેવાના નથી જ હવે.
ઓવે, અહીં બહુ ખતરનાક છે બા.
તો તું એમ કરે, એમને ગાડીઓ તો આ રસ્તે થઈને નીકળતી છે, રસ્તો આરો જ છે.
આ છે, ચેક કરું.
હા, એની રેત લે, રેત ચેક કર. સુંગ સુંગ
હા, આ છે અપોલો, અપોલો.
કયા કંપનીના ટાયર છે? અપોલો કંપનીના ટાયર છે ને?
હા,
હા, બરોબર. તો ગાડીની ડિઝાઇન દેખ, કઈ સાઈડ ગઈ ગાડી.
ગાડી તો અમને જાન પેલું.
પુષ્પા ભાવ દેખાય તો પુષ્પા ભાવ સંગાતે બધું લો.
અને સર એક લિંક મળી હતી, પેલા 50 ગાડી ભરવાની વાત મળી હતી, પુષ્પા ભાવ ભરે
હા, એ તો આપણે રેકોર્ડમાં દાખલ થઈ ગયું છે.
તો આપણે આ બાજુ ચેક કરીને એ બાજુ કોઈક અડ્ડો મન લાગે જ છે આ બાજુ.
મને ચેક કરવા દે, એમના પગથી ચેક કરવાનો. આપણે આટલું સબૂત છોડવાનો એવી કેસ આપણા પાસે, અને કેસ જવા દેવાનો નથી.
નહીં
અને પુષ્પા ભાવને અને ડાબો જમણો આ ત્રણેયને ઉઠાવવાના જ છે. ઓકે, done done done.
ઉઠાવવાના, વાત સાચી. કે done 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 done
Check કર ગાડી બાડી તો રસ્તા.
સાહેબ, સાહેબ પેલું બાજુ કોઈ લાગતું નહીં.
હા,
અને સાહેબ
અડ્ડો ત્યાં જ છે.
આ ટાયર ના નિશાન જુઓ તમે.
હા, તો આ માટી ચેક કર, ચેક કર. હા ભાઈ, શું કઈ કંપનીના ટાયર છે ગાડીને?
હા, અપોલો અપોલો. તો આપડે આટલે શું કરવા? અડ્ડો ચેક કરવા પેલે
કયો? અરે આનો નિશાન દેખ, આનો
આટલે હે ને આ બાજુ જાય ને
અડ્ડો આ બાજુ જ જાય છે, બરાબર?
તો ભાગો.
હોય છે એનો અડ્ડો હોય છે. પકડ સલે. ઓ જો, જો મારો છે ને.
સાહેબ, સાહેબ આજ છે.
અરે હા, લોકેશન આ રીતે. હા હા, લોકેશન લોકેશન ક્લિક લોકેશન આ જ છે. હા, અહીંયા લોકેશન અહીંનું જ છે.
હા સાહેબ આજ છે, આજ.
હા,
સાહેબ કોઈ દેખાતા નહીં.
ના દેખાઈ ગયા. હા, કરે હાથમાં એમ થોડા આવે છે. હા, જો એમનો અડ્ડો આર્યો હોય, બરાબર?
હા સાહેબ,
એમની અવર જવર આના માટે છે, એમનો બેઠકનો અડ્ડો આ જ છે.
સાહેબ બૂટના નિશાન દેખો.
અને અહીંયા ચર્ચા થતી છે. એટલે
સાહેબ લાગે એમ ખબર પડી જઈએ કે આપણે આવવાના હો.
હા, કોઈ લીકેજ વાત થઈ ગઈ છે તો ખબર પડી શકે છે, એવું કઈ ના હોય. પણ હવે એના માટે તો છે ને આપણે છોડવાના નથી પુષ્પા ભાવને, બરાબર? એનું નામ પુષ્પા ભાવ છે ને, એટલે પકડ્યા વગર રહેવું નથી.
નહીં.
અને એનો ડાબો જમણો હાથ કઈ તો દેખાશે. આજે સાંજ ઉધે ને પકડી નાખવાનો, બરાબર?
હા સાહેબ,
અને તું ઉડવામાં થોડું જોર રાખ.
સાહેબ, થોડો થાક લાગી ગયો.
અરે આમાં થાક ન લગાડવાનો હોય યાર. આજે પુષ્પા ભાવને પકડાય સિવાય રહેવાનું નથી.
હા સાહેબ, આજ હું આખો તમે સાહેબ.
આજે આખા દિવસનું આજે આપણે આ પૂરું કરી નાખવું છે.
હા સાહેબ.
પુષ્પા ભાવને પકડી અને અંદર નાખી દેવો છે સાંજે, બરાબર?
આજે પણ સાહેબ, એને લોકેશન ટ્રેસ તો કરવી પડશે ને હવે.
આ પતી ગયો એનો અડ્ડો મેન છે. હવે એનો એને આ એરિયા છે એનો, બરાબર? એટલે હશે તો આટલા ચામાં કોઈ બી જગ્યાએ છે, બીજી જગ્યાએ કોઈ બી રાઉન્ડ આટલો મોટો આપણે બધું ચેક કરી નાખીએ છીએ. તો એને કાઢી હમણાં પગ પકડ. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ નીકળેલા.
હા સાહેબ, જાઓ.
તું ચાલ.
વાહ વાહ ભાવ, 50 ગાડી તમે ગાડી નાખી હો.
ભાવ ઝુકેગા નહીં સાલા.
હા, ચૂકેગા નહીં સાલા.
હવે ઝુકેગા ને તો ઠીક છે, પણ પેલા જો ટકલા પોલીસ વાળાના હાથમાં આવી ગયા ને તો ધોળા દાડે તારા બતાવશે.
એ ભાવ, પોલીસ પોલીસ ભાવ, પોલીસ, ઉડો ઉડો.
પુષ્પા નાહી, પુષ્પા દોડી.
ભાગે ભાગે જો ભાગ્યા ભાગે છે. હવે પેલા તો પુષ્પા જ છે લાગે.
ઓય
ભાવ ભાવ, તમે બાઈક લઈને તમે ઉડેતા નહીં. લા બાઈક ના તમે.
ઓહો,
દોડી ત્યાં બાઈક લઈ ગયા.
ના ના ના, તું પાડી બાઈક પર ચાવી રાખવાનું કરે કીધું તું.
સાહેબ ભૂલી છે, હું તો જલ્દી જલ્દી દોડે ભાઈ.
બસ તારી તો ભીડ જ નહીં આવતી.
હવે આપણે બાઈક
હવે પછી એક બાજુ પેલા બાઈક નીકાળ.
સાહેબ, પુષ્પા તો જાય ને જાય.
અરે પુષ્પા જો એક બાજુ આપણું બાઈક લઈ ગયો યાર.
પણ હું સાહેબ તો કહેતો પુષ્પા નહીં હાથમાં આવે, નહીં હાથમાં આવે.
હવે મારું નામનું શું થયું યાર? આપણે કે એસપી સાહેબનું બાઈક લઈ ગયો પુષ્પા. આટલો બધો વોન્ટેડ માણસ.
હા સાહેબ, સાહેબ હથિયાર.
આ પુષ્પા બાઈક લઈ ગયો, ગોડી મેલી ગયો.
હો સાહેબ.
ગોડી લઈ લે પોલીસ સ્ટેશન.
નહીં સાહેબ,
અને હવે તું હે ને બીજું કોઈ નહીં, રૂરલ કોન્ટેક્ટ કરવો પડશે મારે.
સાહેબ કરી નાખો.
હા પુષ્પા ભાઉ, હા નીકળી ગયો. હા બાઈક લઈ ગયો આપણું. તમે આગળ આવીને બાઈક પકડો, પુષ્પાને પકડો, બાઈક આગળ આવીને.